પ્રકરણ સાત, સામાજિક આંદોલન. પ્રસ્તાવના. સામાજિક આંદોલનને સામાજિક ચળવળ તરીકે ઓળખવામાં આવે છે. અંગ્રેજીમાં તેના માટે સોશિયલ મુવમેન્ટ શબ્દ પ્રયોજવામાં આવે છે. સામાજિક ચળવળ કે આંદોલન આખરે તો સમાજમાં થતા હોવાથી તેની પ્રત્યક્ષ કે પરોક્ષ અસર સમાજની વ્યવસ્થા ઉપર પડે છે. આથી આ એકમમાં સામાજિક આંદોલન શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો છે. સામાજિક આંદોલન શબ્દ ઓગણીસમી સદીમાં પહેલ વહેલો વપરાવા લાગ્યો. તે સમયે આ શબ્દ અમુક ચોક્કસ અર્થમાં વપરાતો અને આજે આ શબ્દનો ઉપયોગ કિસાન ચળવળ, ખેતમજૂર આંદોલન, યુવક આંદોલન, મજૂર આંદોલન, સ્વાતંત્ર્ય આંદોલન, ભૂદાન ચળવળ, ગુજરાતમાં થયેલું નવનિર્માણ આંદોલન વગેરે અનેક ઘટનાઓ દર્શાવવા માટે થવા લાગ્યો છે. જુદા જુદા સમયે અને જુદા જુદા સંજોગોમાં સમાજના જુદા જુદા વિભાગો તરફથી રૂઢિગત સંસ્થાઓ કે મૂલ્યોને બદલે નવી વ્યવસ્થાઓ નિર્માણ કરવાની માંગણીઓ રજૂ કરવામાં આવે છે, પરંતુ પરિવર્તનની માંગણીનો પ્રતિકાર કરવામાં આવે છે અને વર્તમાન વ્યવસ્થાઓ, જૂની ટેવો જાળવી રાખવા માટેના પણ પ્રયાસ થાય છે. આમ એક બાજુ પરિવર્તનની માંગણી કરતા જૂથો અને બીજી બાજુ વર્તમાન વ્યવસ્થા ટકાવી રાખવા માંગતા જૂથો, આ બંને વચ્ચે કોઈને કોઈ સ્વરૂપનો સંઘર્ષ થાય છે. આ ઘટના સામાજિક આંદોલન જન્માવે છે. આ રીતે જોઈએ તો સામાજિક આંદોલન અજાણતા જ પેદા થઈ જતી ઘટના નથી. તેની પાછળ સભાનતાપૂર્વકના હેતુઓ રહેલા હોય છે. તેમાં પરિવર્તન માટેની સભાન માંગણી રહેલી હોય છે. આંદોલન સાથે વિચારસરણી પણ સંકળાયેલી હોય છે. વિચારસરણી આંદોલનકારીઓના અસંતોષને પ્રગટ કરે છે, સમસ્યાઓના નિવારણનો માર્ગ રજૂ કરે છે અને પરિવર્તનની માંગણીનું વાજબીપણું પ્રસ્થાપિત કરે છે. સામાજિક આંદોલનનો અર્થ. સામાજિક આંદોલન એ સામાજિક પ્રક્રિયા છે. મોટે ભાગે સામાજિક પરિવર્તન ધીમું અને બિનઆયોજિત હોય છે, પરંતુ લોકોની અપેક્ષાઓ અને દ્રષ્ટિકોણ બદલાઈ જતા કેટલીક વખત પ્રવર્તમાન સમાજના દૂષણો દૂર કરવા માટે અને નવી જીવન પદ્ધતિ પ્રસ્થાપિત કરવા માટે લોકોને કોઈક સામૂહિક પગલું લેવાનું જરૂરી લાગે છે. પરંતુ અહીં એ યાદ રાખવું જોઈએ કે લોકોના કામચલાઉ અને છૂટાછવાયા સામૂહિક પગલાંને સામાજિક આંદોલન કહી શકાય નહીં. જુદા જુદા સમાજશાસ્ત્રીઓએ સામાજિક આંદોલનની જુદી જુદી વ્યાખ્યાઓ આપી છે. બ્રૂમ અને સેલ્ઝનિક લોકોનું સામૂહિક પગલું જ્યારે સંગઠિત, લાંબા સમય સુધી ચાલે એવું હોય છે ત્યારે તેવા સામૂહિક પગલાંને સામાજિક આંદોલન કહેવાય. એટલે કે સમાજમાં પ્રવર્તમાન દૂષણો દૂર કરવા માટે અને નવી જીવન પદ્ધતિ પ્રસ્થાપિત કરવા માટે લોકો જ્યારે કોઈ સંગઠિત અને લાંબા સમય સુધી ચાલે એવું સામૂહિક પગલું ભરે ત્યારે તેને સામાજિક આંદોલન તરીકે ઓળખાવી શકાય. નિસ્બત મુજબ સામાજિક ચળવળને ચોક્કસ ધ્યેય હોય છે. આ ધ્યેય તે સામાજિક માળખામાં પરિવર્તન લાવવાનું છે.
સામાજિક આંદોલનના ખ્યાલને વધુ સ્પષ્ટ કરવા સામાજિક આંદોલનના લક્ષણો જોઈએ. સામાજિક આંદોલનના લક્ષણો. પહેલું, આંદોલન એ સામાજિક અને લાંબા ગાળાની પ્રક્રિયા છે. બીજું, આંદોલન સામૂહિકતા ધરાવે છે. ત્રીજું, કોઈપણ આંદોલન ધ્યેયલક્ષી હોય છે. ચોથું, સામાન્ય રીતે મોટાભાગના આંદોલન ચોક્કસ પ્રકારની વિચારસરણીથી પ્રેરિત હોય છે. પાંચમું, આંદોલન ક્રિયા તરફની અભિમુખતા દર્શાવે છે. છઠ્ઠું, લગભગ બધા આંદોલનોમાં વ્યક્તિ કે વ્યક્તિઓનું ચોક્કસ પ્રકારનું તાદાત્મ્ય હોય છે. સાતમું, પ્રત્યેક આંદોલનમાં પોતાની માંગણીઓને રજૂ કરવાની ચોક્કસ પદ્ધતિ હોય છે અને એ માટે અનેક પ્રકારની રીતોનો ઉપયોગ કરવામાં આવે છે. આઠમું, પ્રત્યેક આંદોલન બદલાવ અને સાતત્યની લાક્ષણિકતા ધરાવે છે. સામાજિક આંદોલનોના પ્રકાર. સામાજિક આંદોલનોને કોઈ એક ચોક્કસ શ્રેણીમાં મૂકવું ઘણું મુશ્કેલ છે. સામાજિક આંદોલનોને તેની લાક્ષણિકતાઓને આધારે જુદા જુદા સમાજશાસ્ત્રીઓએ જુદી જુદી રીતે વર્ગીકૃત કરેલા છે. તેમ છતાં વિશ્લેષણાત્મક દ્રષ્ટિએ જોઈએ તો સામાજિક આંદોલનના ચાર પ્રકાર દર્શાવી શકાય. પહેલું, સુધારાવાદી સામાજિક આંદોલન, રિફોર્મેટિવ સોશિયલ મુવમેન્ટ. ક્રાંતિકારી સામાજિક આંદોલન, રિવોલ્યુશનરી સોશિયલ મુવમેન્ટ. ત્રીજું, પ્રતિરોધાત્મક સામાજિક આંદોલન, રેઝિસ્ટન્સ સોશિયલ મુવમેન્ટ. ચોથું, વિરોધાત્મક સામાજિક આંદોલન, પ્રોટેસ્ટ સોશિયલ મુવમેન્ટ. હવે આપણે આ ચારેય પ્રકારના આંદોલનની વિસ્તૃત સમજ મેળવીએ. પહેલું, સુધારાવાદી સામાજિક આંદોલન. વર્તમાન સામાજિક સ્થિતિને સુધારવા માટેના આંદોલનને સુધારાવાદી સામાજિક આંદોલન કહે છે. સુધારાવાદી સામાજિક આંદોલન સમાજના કોઈ એક પક્ષ કે કેટલાક ભાગોમાં જ પરિવર્તન લાવે છે. આ પ્રકારના આંદોલનો વર્તમાન સામાજિક વ્યવસ્થા સામે પડકારરૂપ હોતા નથી, પરંતુ સમાજમાં જે રીતિરિવાજો છે તેને ટકાવી રાખવાનો પ્રયત્ન કરે છે. સુધારાવાદી સામાજિક આંદોલન નૈતિકતા સાથે જોડાયેલું હોય છે અને તેની સાથે સામાજિક પ્રતિષ્ઠા જોડાયેલી હોય છે. સમાજના મોટાભાગના લોકો જે સમસ્યાઓ પ્રત્યે ઉદાસીન હોય છે તેવી સમસ્યાઓ પ્રત્યે લોકોના જનમત જાગૃત કરવાનો પ્રયત્ન આ પ્રકારના આંદોલનો દ્વારા કરવામાં આવે છે. સુધારાવાદી આંદોલનનું કાર્ય સમાજમાં એક આદર્શ પ્રસ્થાપિત કરવાનું હોય છે. આ પ્રકારના આંદોલનોમાં નેતા કે સભ્યો મોટાભાગે એવા લોકો હોય છે જે આવી સમસ્યાઓના ભોગ બન્યા હોય. સુધારાવાદી આંદોલનો સમાજના લોકોની પરંપરાગત માન્યતાઓ, કર્મકાંડો, વલણો તથા જીવન પદ્ધતિમાં પરિવર્તન લાવવાનું કાર્ય કરે છે. જેમ કે રાજા રામમોહન રાય દ્વારા સતી પ્રથા તથા બાળલગ્નનો વિરોધ કરી બ્રહ્મ સમાજની સ્થાપના કરી સમાજના કુરિવાજોને દૂર કરી સમાજમાં પરિવર્તન લાવવા માટે જે આંદોલન ચલાવાતું હતું. ગુજરાતમાં કવિ નર્મદનું સુધારાવાદી આંદોલન તથા કરસનદાસ મૂળજી તથા મહર્ષિ કર્વેના સ્ત્રી કેળવણી માટેના આંદોલનો આના ઉત્તમ ઉદાહરણ કહી શકાય.
આ પ્રકારના આંદોલનો શાંતિપૂર્વક અને અહિંસક હોય છે. બીજું, ક્રાંતિકારી સામાજિક આંદોલન. ક્રાંતિકારી સામાજિક આંદોલન સુધારાવાદી આંદોલન કરતાં બિલકુલ વિરુદ્ધ પ્રકારના છે, જે સમાજના કોઈ એક ક્ષેત્ર કે ભાગમાં પરિવર્તનની હિમાયત નથી કરતા, પરંતુ સમાજમાં ધરમૂળથી ફેરફારની હિમાયત કરે છે. આ પ્રકારનું આંદોલન સમાજની વર્તમાન વ્યવસ્થાને સ્થાને સંપૂર્ણ નવી જ વ્યવસ્થા સ્થાપવાનો ઉદ્દેશ ધરાવે છે. હર્બર્ટ બ્લુમર ક્રાંતિકારી આંદોલનની નીચે પ્રમાણે વિશેષતાઓ દર્શાવે છે. ક્રાંતિકારી આંદોલન સંપૂર્ણ સામાજિક વ્યવસ્થાનું પુનર્નિર્માણ કરે છે. ક્રાંતિકારી આંદોલન વર્તમાન સમયમાં પ્રસ્થાપિત મૂલ્યો, રૂઢિઓ, રિવાજોને સ્થાને નવા નૈતિક મૂલ્યોની નવી યોજના રજૂ કરે છે. આ આંદોલન સમાજની સમસ્યાઓના ઉકેલ માટે વર્તમાન સંસ્થાઓ, સંસદ, પોલીસ, ન્યાયતંત્રમાં વિશ્વાસ ધરાવતા નથી, તેને સ્થાને નવી સંસ્થા શરૂ કરવામાં માને છે. આ આંદોલનમાં લોકમત ઊભો કરવામાં આવતો નથી, પરંતુ લોકોના જ પોતાના પક્ષમાં લઈ લે છે. આ પ્રકારના આંદોલન માટે મોટેભાગે સમાજના નિમ્ન વર્ગોમાંથી ઉદ્ભવે છે, કારણ કે તેઓનું શોષણ વધુ થતું હોય છે. ક્રાંતિકારી આંદોલનમાં સમાજ બે ભાગમાં વહેંચાઈ જાય છે. એક વર્ગ એવો છે કે જેની પાસે ઉત્પાદનના સાધનોની માલિકી હોય છે અને બીજો વર્ગ એવો છે કે જેની પાસે ઉત્પાદનના સાધનોની માલિકી નથી, પણ તેઓ પાસે શ્રમ હોય છે. આ પ્રકારના આંદોલનો આ બંને પ્રકારના વર્ગો વચ્ચેના સંઘર્ષમાંથી ઉદ્ભવતા હોય છે. વિશેષમાં કહી શકાય કે ક્રાંતિકારી સામાજિક આંદોલનમાં વૈચારિક ક્રાંતિનો પણ સમાવેશ કરી શકાય. ભારતના સંદર્ભમાં જોઈએ તો ડોક્ટર વર્ગીસ કુરિયનના અમૂલ દ્વારા ઊભી થયેલ શ્વેત ક્રાંતિ તથા વિનોબા ભાવેના ભૂદાન, ગ્રામદાન, સંપત્તિદાન દ્વારા સમાજમાં થયેલ ક્રાંતિ તેના ઉત્તમ ઉદાહરણ છે. સુધારાવાદી આંદોલન અને ક્રાંતિકારી આંદોલન વચ્ચેનો તફાવત. સુધારાવાદી આંદોલન સમાજના આંશિક પરિવર્તન સાથે જોડાયેલ હોય છે. ક્રાંતિકારી આંદોલન સમાજના સંપૂર્ણ પરિવર્તન સાથે જોડાયેલ છે. સુધારાવાદી આંદોલન પ્રસ્થાપિત સામાજિક વ્યવસ્થામાં સુધારણા કેન્દ્ર સ્થાને છે. ક્રાંતિકારી આંદોલન પ્રસ્થાપિત સામાજિક વ્યવસ્થાને સંપૂર્ણપણે નકારે છે. સુધારાવાદી આંદોલન આંદોલનો સાથે આદર અને સન્માન જોડાયેલા હોય છે. ક્રાંતિકારી આંદોલન આ આંદોલન સાથે આદર સન્માન જોડાયેલા હોતા નથી, કારણ કે સ્થાપિત નિયમો અને વ્યવસ્થાનો અસ્વીકાર કરવામાં આવતો હોય છે. સુધારાવાદી આંદોલન લોકમતને સમસ્યાના સમાધાન માટે તૈયાર કરવામાં આવે છે. ક્રાંતિકારી આંદોલન આ પ્રકારના આંદોલનોમાં જબરદસ્તીથી લોકોને પોતાના પક્ષમાં લાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે. સુધારાવાદી આંદોલન આ આંદોલન મધ્યમ વર્ગ દ્વારા ચલાવવામાં આવે છે. ક્રાંતિકારી આંદોલન આ આંદોલન મહદઅંશે શોષિત વર્ગમાંથી ઉદ્ભવે છે.
સુધારાવાદી આંદોલન. આ આંદોલન સામાજિક પરિવર્તન માટે બહુ ગંભીર હોતા નથી. તેનો ઉદ્દેશ સમાજમાં આદર્શ મૂલ્યોની પુનઃસ્થાપના કરવાનો હોય છે. ક્રાંતિકારી આંદોલન. ક્રાંતિકારી આંદોલનનો મુખ્ય ઉદ્દેશ વર્તમાન પ્રસ્થાપિત વ્યવસ્થાને નષ્ટ કરી તેના સ્થાને નવી વ્યવસ્થા પ્રસ્થાપિત કરવાનો હોય છે. સુધારાવાદી આંદોલન. સુધારાવાદી આંદોલનો શાંતિપ્રિય અને અહિંસક હોય છે. ક્રાંતિકારી આંદોલન. ક્રાંતિકારી આંદોલનો મહદઅંશે હિંસક હોય છે. ત્રીજું, પ્રતિરોધાત્મક સામાજિક આંદોલન. જ્યારે સમાજમાં સામાજિક પરિવર્તનની ગતિ ઝડપી બને છે અને લોકો તેની તીવ્રતા સાથે સમાયોજન સાધી શકતા નથી, ત્યારે જે આંદોલન થાય છે તે આંદોલનને પ્રતિરોધાત્મક આંદોલન તરીકે ઓળખાવી શકાય. પ્રતિરોધ એટલે રોકવું કે વિરોધ કરવો. તે જ્યારે સમાજમાં જે પરિવર્તન આવે છે તે તેમની ઈચ્છા પ્રમાણે નથી હોતું, ત્યારે લોકો આ પરિવર્તનની વિરુદ્ધમાં આંદોલન ચલાવે છે, તેને પ્રતિરોધાત્મક આંદોલન કહેવામાં આવે છે. ઉદાહરણ તરીકે જોઈએ તો નર્મદા બંધ વિરોધી આંદોલન, અમુક ભાષા કે ભાષાઓ પ્રત્યે વિરોધ દર્શાવતા આંદોલન વગેરે પ્રતિરોધાત્મક આંદોલનો છે. પ્રતિરોધાત્મક આંદોલનોનું પરિણામ કાં તો ઘણું જ આંશિક પરિવર્તન હોય છે અથવા તો જે તે પરિસ્થિતિને ટકાવી રાખવા માટેનું હોય છે. એ એલ બટરેન જણાવે છે કે પ્રતિરોધ આંદોલનો એવા આંદોલનો છે અથવા તે એટલા માટે ઉદ્ભવે છે કારણ કે લોકોને એવો વિશ્વાસ હોય છે કે જે કંઈ પરિવર્તન આવી રહ્યું છે અથવા વર્તમાનમાં જે પરિસ્થિતિ છે તે યોગ્ય નથી, તેથી તેનો વિરોધ કરવો જોઈએ. આવા આંદોલનોનો ઉદ્દેશ જે પરિવર્તનો આવી રહ્યા છે તેને રોકવાનો છે અને જે તે પરિસ્થિતિને જેમ છે તેમ ટકાવી રાખવાનો છે. આ આંદોલન સાથે જે લોકો જોડાયેલા છે તેમનો ઉદ્દેશ એ હોય છે કે તેઓ પરિવર્તન ઈચ્છતા નથી. ક્યારેક આ આંદોલન એટલા માટે ઉદ્ભવે છે કે સમાજમાંના સ્થાપિત હિતોને પોતાનું વર્ચસ્વ, સત્તા જોખમાતી હોવાનો ભય હોય છે. જેમ કે ગામમાં જમીનદારો અને ખેતમજૂરો વચ્ચે થતા આંદોલનો. ખેડે તેની જમીનના કાયદા વિરુદ્ધમાં જે પ્રતિક્રિયા ઉદ્ભવે તેને આ પ્રકારના આંદોલનો કહેવાય. ચોથું, વિરોધાત્મક સામાજિક આંદોલન. વિરોધાત્મક આંદોલન મુખ્યત્વે પ્રસ્થાપિત વ્યવસ્થાનો વિરોધ છે. જ્યારે આપણે કોઈ વ્યવસ્થાથી સંતુષ્ટ નથી હોતા ત્યારે આપણે તેનો વિરોધ કરવાની શરૂઆત કરીએ છીએ. કેટલાક સમાજશાસ્ત્રીઓએ વિરોધાત્મક આંદોલનને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. વિરોધાત્મક આંદોલનો એવા આંદોલનો છે જેમાં કાં તો અસંતોષની અભિવ્યક્તિ થાય છે અથવા તો એવી માંગણી હોય છે જે પૂર્ણ કરવામાં આવી હોતી નથી. આવા પ્રકારના વર્તન વ્યવહારો સામૂહિક રૂપના આંદોલનો હોય છે, જેને વિરોધાત્મક આંદોલનો કહી શકાય. વિરોધાત્મક આંદોલનો મુખ્યત્વે ત્રણ બાબતો સાથે જોડાયેલ હોય છે. અસંતોષ અને અન્યાય માટે. કેટલીક ઘટનાઓ જે સમાજમાં યોગ્ય લાગતી ન હોય તેમજ અન્યાયકારી લાગતી હોય ત્યારે વિરોધ શરૂ થાય છે. માંગણીઓ માટે. સમાજમાં કેટલીક ઘટનાઓ ન બનવી જોઈએ અથવા જો આવી કોઈ ઘટના બની તો તેની વિરુદ્ધમાં માંગણીઓ શરૂ થાય છે.
પ્રતિરોધ માંગણીઓ માટે એવું શક્ય બને કે એવી કોઈ ઘટના બનવાની હોય કે જેથી તેની સામે નવી માંગણીઓ રજૂ કરવામાં આવતી હોય. દાખલા તરીકે, જ્યારે ચોરીનું પ્રમાણ વધે તો લોકો તેનું પ્રમાણ ઘટે તેવી વ્યવસ્થા કરવાની માંગણી કરે. આમ વિરોધાત્મક આંદોલનો એટલે જ્યારે સમાજમાં પરંપરાગત વ્યવસ્થાને દૂર કરીને નવી વ્યવસ્થા પ્રસ્થાપિત કરવામાં આવે અને લોકોને પસંદ ન પડે ત્યારે આ પ્રકારના આંદોલનો થાય છે. તેમજ સમાજમાં લોકોની સામે આર્થિક અને સામાજિક સમસ્યાઓમાં વૃદ્ધિ થાય ત્યારે લોકો વિરોધાત્મક આંદોલન કરે છે. દાખલા તરીકે મોંઘવારી સામેના આંદોલનો, સ્ત્રી અત્યાચાર વિરોધી આંદોલનો. વિરોધાત્મક આંદોલન વિકસિત સમાજ હોય કે અવિકસિત સમાજ હોય, દરેક પ્રકારના સમાજમાં જોવા મળે છે. આ આંદોલનો મહદઅંશે લોકશાહી સમાજમાં જોવા મળે છે. સ્વચ્છતા આંદોલન આધુનિક વિશ્વની એક જટિલ સમસ્યા છે અસ્વચ્છતાની, ગંદકીની. વિશ્વમાં પ્રતિવર્ષ ગામડાઓ, કસબાઓ, નગરો, મહાનગરોમાં ખડકાતા કચરાના ઢગલાઓ પર્યાવરણવાદીઓ માટે ચિંતાનો વિષય બન્યા છે. જળવાયુને પ્રદૂષિત કરતા કચરાના ઢગલાઓએ સમગ્ર માનવજાતિ માટે અનેક પ્રશ્નો પેદા કર્યા છે. પચીસમી માર્ચ બે હજાર ચૌદના રોજ જીનીવા ખાતે થયેલી એક પરિષદમાં વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને જણાવ્યું હતું કે ઈસવીસન બે હજાર બારના અરસામાં વિશ્વમાં કુલ સિત્તેર લાખ કરતાં વધુ લોકો માત્ર પ્રદૂષિત વાતાવરણને કારણે મૃત્યુ પામ્યા હતા. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનના જ એક અન્ય અહેવાલ મુજબ દૂષિત પાણીને લીધે થતા ઝાડાને કારણે દર વર્ષે બાવીસ લાખ લોકો મૃત્યુ પામે છે. દર વર્ષે પાંચ વર્ષથી નાની ઉંમરના અઢાર લાખ બાળકો દૂષિત પાણીને લીધે મૃત્યુ પામે છે. જળ અને વાયુ તો જીવનના અભિન્ન અંગો છે, પરંતુ માનવીએ તેમાં કચરો ઠાલવીને માનવજાતના શત્રુ બનાવી દીધા છે. આજે ચારે બાજુ ગામડાઓ અને શહેરોમાં કચરો ઉભરાય છે, પરંતુ એ કચરો ક્યાં ઠાલવવો એ પણ એક જટિલ સમસ્યા બની છે. આવા સમયે સ્વચ્છતા અંગેના અભિયાને આંદોલનનું સ્વરૂપ ધારણ કરી સૌનું ધ્યાન વિશેષ આકર્ષિત કર્યું છે. સ્વચ્છતા આંદોલન એ સુધારાવાદી આંદોલનનો જ એક ભાગ છે. ઈસવીસન બે હજાર ચૌદની બીજી ઓક્ટોબરે મહાત્મા ગાંધીની એકસો પિસ્તાલીસમી જન્મજયંતિના અવસરે ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા સ્વચ્છતા અભિયાનનો આરંભ થયો. આ આંદોલનનો મુખ્ય હેતુ ઈસવીસન બે હજાર ઓગણીસમાં ઉજવાનાર ગાંધીજીની દોઢસોમી જન્મજયંતિ સુધીમાં સમગ્ર ભારતને સ્વચ્છ કરવાનો છે. પ્રધાનમંત્રીશ્રીની આદેશાનુસાર આજે સ્વચ્છતા અભિયાન ભારતના તમામ રાજ્યોમાં વિસ્તાર પામ્યું છે. ગામડાની શેરીઓથી શરૂ કરીને શહેરના મહોલ્લાઓ અને જાહેર સ્થાનોની સ્વચ્છતાને પ્રાધાન્ય મળ્યું છે. સરકાર ઉપરાંત વિવિધ સામાજિક અને સ્વૈચ્છિક સંસ્થા અને સમૂહ માધ્યમો વગેરેના પ્રયાસથી હવે આ આંદોલન એક જન આંદોલન બન્યું છે. ભારતમાં સ્વચ્છતા આંદોલનમાં સમાજના તમામ વર્ગના લોકો સ્વયંભૂ જોડાયા છે અને સમગ્ર રાષ્ટ્રમાં સ્વચ્છતા અંગેના કાર્યક્રમોની એક સાંકળ રચાઈ છે. તમામ જાહેર સ્થાનોમાં સ્વચ્છતા જળવાય તે માટે સરકાર તરફથી પોઈન્ટ પાંચ ટકા સેસ લાગુ કરવામાં આવ્યો છે. શાળા કોલેજોમાં યોજાતા સ્વચ્છતા અંગેના કાર્યક્રમોથી વિદ્યાર્થીઓએ સ્વચ્છતાને એક મૂલ્ય તરીકે સ્વીકાર્યું છે. આ રીતે સ્વચ્છતા અભિયાને સુધારાવાદી આંદોલનના ભાગ તરીકે સમગ્ર દેશમાં સ્વચ્છતા અંગેની અનોખી ચેતના જગાવી છે.
સામાજિક આંદોલનની અસરો. સામાજિક આંદોલન એ સમૂહની સામાજિક અભિવ્યક્તિ છે. સમૂહના લોકો પોતાના નક્કી કરેલ હેતુ માટે આંદોલન કરે છે. આંદોલન એક ચોક્કસ પરિવર્તન માટે કરવામાં આવે છે. આ સામાજિક આંદોલન સમાજ ઉપર ખૂબ ગહન અસરો ઊભી કરે છે, જેને નીચે મુજબ દર્શાવી શકાય. સામાજિક આંદોલન પરિવર્તનની પ્રક્રિયા ઝડપી બનાવે છે. લોકોમાં સભાનતા વધે છે. નવી નેતાગીરી ઊભી થાય છે. વૈચારિક વિકાસ થાય છે. વૈકલ્પિક ઉપાયોની ચર્ચા થાય છે. આંદોલનથી સમાજમાં બદલાવ આવે છે. ટૂંકમાં, સમાજમાં સામૂહિક વર્તનો દ્વારા પોતાના અસંતોષની અભિવ્યક્તિ કરવાના પ્રયત્નો સામાજિક આંદોલનો દ્વારા કરવામાં આવતા હોય છે. આમ સામાજિક આંદોલનો એ એક સાધન છે, જેના દ્વારા વ્યક્તિ પોતાના અસંતોષને વ્યક્ત કરી સમાજમાં આંશિક કે સંપૂર્ણ પરિવર્તન લાવે છે. સમાજમાં બે પ્રકારના સમૂહો હોય છે. પહેલું રૂઢિવાદી, બીજું આધુનિકતાવાદી. જ્યારે આધુનિકતાવાદી સમૂહ દ્વારા સમાજ વ્યવસ્થામાં પરિવર્તન લાવવાનો પ્રયત્ન થાય છે, ત્યારે રૂઢિવાદી સમૂહો આ પરિવર્તનો અટકાવીને જૂની વ્યવસ્થાને ટકાવવાનો પ્રયત્ન કરે છે. આમ સમાજમાં એક યા બીજા પ્રકારના લાંબા ગાળાના કે ટૂંકા ગાળાના સામાજિક આંદોલનો જોવા મળતા હોય છે. સામાજિક આંદોલનો સ્થગિત તથા સ્થિર સમાજમાં નવચેતના પ્રસારવાનું કાર્ય કરે છે.